મસૂર દાળનો ઉપયોગ તમે ખાવામાં તો ખૂબ જ કરતા હશો, પરંતુ આજે આ મસૂર દાળમાંથી આપણે એકદમ નવી વસ્તુ બનાવીને તૈયાર કરીશું. તેના માટે સૌથી પહેલાં મેં અહીં પચાસ ગ્રામ મસૂરની દાળ લીધેલી છે. હવે આ રીતે નાનું ચટણીનું મિક્સર જાર હોય તેમાં દાળને ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થઈ જાય એ રીતે તેને પીસી લેશું. હવે એકદમ સરસ ઝીણી જારી હોય તેની મદદથી આપણે તેને ચાળી લેવાનું છે. અહીં મસૂર દાળનો એકદમ ફાઇન પાવડર આપણે જોઈએ છીએ, તો આ રીતે તેનો ચાળીને જ ઉપયોગ કરવાનો. જે પણ દાળ ન પીસાણી હોય તેને ફરી પાછી મિક્સર જારમાં ઉમેરી અને બીજી વખત પીસી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ આ રીતે ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે. રોટલીના લોટ જેવો જ આ લોટ તૈયાર થઈ ગયેલો છે. હવે તેને એક વાટકામાં કાઢી લેશું. ત્યાર પછીની બીજી એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે અને એ છે ફટકડી. ફટકડીનો એક નાનો ટુકડો વાટકામાં નાખી અને આ રીતે આપણે તેના કટકા કરી લેશું. તો અહીં આપણે એક કટકાનો જ ઉપયોગ કરવાનો છે. સૌથી પહેલાં દસ્તાથી આ રીતે આપણે તેનો ભૂકો કરી લેશું. સીધું તેને મિક્સર જારમાં નથી ઉમેરવાનું, નહીંતર મિક્સર જારની ચકરી છે તે તૂટી જશે. આ રીતે અધકચરો ભૂકો કરી અને ત્યાર પછી તેને મિક્સર જારમાં ઉમેરીશું અને તેનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ સાકર દળેલી હોય તેવો પાવડર તૈયાર થઈ જશે. હવે તેમાંથી એક ચમચી જેટલો પાવડર આપણે મસૂર દાળમાં સાથે ઉમેરી દઈશું અને બંને વસ્તુને ચમચીથી મિક્સ કરી લેશું. જરા પણ ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી લેવાનું અથવા એક વખત ફરી ચાળી લેવાનું. ત્યાર પછી પાંચસો ગ્રામ સોપ બેઝ લેશું. આ સોપ બેઝની લિંક હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ રીતે મેં ટ્રાન્સપરન્ટ સોપ બેઝ આવે તે લીધેલો છે. તો હવે તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે સાબુ બનાવીને તૈયાર કરી રહ્યા છીએ. સોપ બેઝના વાસણને ગેસ પર ગરમ કરવા માટે રાખી દેશું. થોડીક જ વારમાં સોપ બેઝ છે તે એકદમ સરસ ઓગળવા લાગશે. તમે ડબલ બોઇલરની મદદથી પણ સોપ બેઝને ગરમ કરી શકો છો અથવા એકદમ ગેસને ધીમો રાખી અને સીધું પણ આ રીતે ગેસ પર વાસણ રાખી સોપ બેઝને ગરમ કરી શકાય છે. બેથી ત્રણ મિનિટની અંદર બધો જ સોપ બેઝ ઓગળી જશે. આજે આપણે મસૂર દાળ અને ફટકડીના સાબુ બનાવીને તૈયાર કરીશું, જે સાબુ ખૂબ જ ઝડપથી ચામડીમાં ગ્લો લાવે છે. હવે તેમાં વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરીશું. તો અહીં મેં ત્રણ કેપ્સ્યુલ ઉમેરેલી છે. તમને જે મુજબ પસંદ હોય એ રીતે તમે બે ત્રણ કેપ્સ્યુલ ઉમેરી શકો છો અને ચમચાથી તેને મિક્સ કરી દેશું. ત્યાર પછી આપણે બે ચમચી કોકોનટ ઓઇલ ઉમેરીશું. તો અહીં નોર્મલ જે ચમચી આપણે જમવામાં ઉપયોગ કરતા હોય એ જ ચમચી લીધેલી છે અને ચમચાથી તેને મિક્સ કરી દેશું. જો તમારી સ્કિન ઓઇલી હોય તો તમારે કોકોનટ ઓઇલ નથી ઉમેરવાનું, તો તેને સ્કીપ કરી દેવાનું.
હવે આપણે તૈયાર કરેલો પાવડર ઉમેરી દઈશું અને ચમચાથી તેને મિક્સ કરી દઈશું. આ રીતે સીધો પાવડર ઉમેરવાથી તેમાં થોડા ગાંઠા પડી જાય છે, તો તમે તેને પાણીમાં મિક્સ કરીને સાથે ઉમેરી શકો છો. એક વખત પાણી થોડું ઉમેરી અને બધા ગાંઠા ભાંગી લેવાના અને ત્યાર પછી પણ ઉમેરી શકાય. હવે તમે જોઈ શકશો, મસૂર દાળનો પાવડર એકદમ સરસ સોપ બેઝની સાથે મિક્સ થઈ ગયો છે. તો હવે ગેસને બંધ કરી દેશું. સાબુ બનાવવા માટે આ રીતે સોપ મોલ્ડ લઈ લેશું. આ તમને સો રૂપિયામાં જ ઓનલાઈન મળી જશે. એકવાર મંગાવી અને લાઈફ ટાઈમ સુધી ચાલે છે, કોઈ દિવસ ખરાબ થતું નથી. હવે સાબુનું મિશ્રણ તૈયાર કરેલું છે તેને ગળણીની મદદથી આ રીતે ગાળી લેશું. આની પહેલાં મેં મારી ચેનલ પર બધી જ જાતના સાબુના વીડિયો મૂકેલા છે. લગભગ સાબુના વિડીયોમાં એવી જ કોમેન્ટ આવેલી છે કે અમારા સાબુ ઢીલા રહી જાય છે, માટે મેં આજે સાબુ બનાવવામાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. આ રીતે સીધો આપણે પાવડર ઉમેરીશું એટલે તેમાં થોડા ગાંઠા તો પડશે, પરંતુ ગળણીની મદદથી આપણે તેને ગાળી લેવાનું છે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ આપણું પરફેક્ટ સાબુનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે ઉપર જે પણ ફીણ બનેલા છે તેને આપણે કાઢી લેવાના છે. ચમચીની મદદથી આ રીતે બધા જ ફીણા કાઢી લેશું અને ત્યાર પછી બધા જ સાબુના મોલ્ડમાં આપણે સાબુનું મિશ્રણ ભરી દેશું અને તેને બેથી ત્રણ કલાક માટે જામવા માટે રાખી દેશું. આ સાબુને જામતા બિલકુલ વધારે સમય લાગતો નથી. બે કલાક પછી આપણા સાબુ એકદમ સરસ જામી ગયા છે. તો સાબુને હવે ડીમોલ્ડ કરી લેશું. તો કોઈ પણ જાતના કલર કે કેમિકલ વગરના હર્બલ સાબુ બનીને તૈયાર થઈ ગયા છે. આ સાબુનો રેગ્યુલર યુઝ કરવાથી આપણી સ્કિનમાં ખૂબ જ સરસ ગ્લો આવે છે. આ રીતે મસૂર દાળ અને ફટકડીના બનેલા સાબુ હોય કે પછી ચણાના લોટ અને મુલતાની માટીથી બનેલા સાબુ હોય, હર્બલ સાબુ સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. આનો રેગ્યુલર યુઝ કરવાથી સો ટકા રિઝલ્ટ સારું જ મળે છે. આ સાબુ તમારા પાર્લરના હજારો રૂપિયા બચાવશે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારા વીડિયો તમને જોવા ગમતા હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજના આ સાબુનો વીડિયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.